પ્રેસ વાર્તામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમારી સાથે વિશેષ ઉપસ્થિત કોંગ્રેસના વરિષ્ઠ નેતા, રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય જયનારાયણભાઈ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા મુખ્ય પ્રવક્તા મનીષભાઈ દોશી, સાથી પ્રવક્તાઓ હિરેનભાઈ બેંકર, અમિતભાઈ નાયક, મુકેશભાઈ, આપ સૌ પત્રકાર મિત્રો. આજે એવા વિષય પર વાત કરવી છે કે જે આપણી આવનારી પેઢીઓ સાથે જોડાયેલો છે અને ખાસ કરીને ગુજરાત જે વિકસિત રાજ્ય તરીકે એની સ્થાપનાના દિવસથી અગ્રેસર રહ્યું છે, પણ આટલા વર્ષોના શાસન પછી પણ જે કુપોષણનું લાંછન ગુજરાત પર છે, આપણા સૌના માથે છે, એ દૂર કરવામાં આ સરકાર નિષ્ફળ રહી છે અને એના કારણે આપણી આવનારી પેઢીઓ કુપોષિત ના રહી જાય એની ચિંતા સાથે તમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. હમણાં જ કેગનો અહેવાલ આવ્યો અને કેગના અહેવાલમાં પણ ચિંતા કરવામાં આવી કે 3 દાયકાના શાસન પછી પણ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જે મોદી મોડલ તરીકે આખા દેશમાં પબ્લિસિટીને વાહવાહી કરવામાં આવે છે, એ મોદી મોડલના ગુજરાત સરકારના શાસનના 3 દાયકા પછી પણ ગુજરાતમાં જે આઈસીડીએસ કાર્યક્રમ ચાલે છે કે જેના અંતર્ગત આંગણવાડી કેન્દ્રો ચાલે અને એના માધ્યમથી કુપોષણ દૂર થાય, આપણી આવનારી પેઢી સ્વસ્થ અને સક્ષમ બને, એ માટે દર વર્ષે પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા એની પાછળ ખર્ચ કરવા છતાં આટલા વર્ષો પછી પણ આજે કુપોષણનું લાંછન આપણા સૌના માથે, ગુજરાતના માથે છે. હમણાં જ એનએફએચએસનો જે સર્વે આવ્યો એ મુજબ આખા દેશમાં જે સૌથી કુપોષિત જિલ્લાઓનું યાદી આવી, એ 10 જિલ્લાઓની યાદીમાંથી 5 જિલ્લાઓ આપણા ગુજરાતના છે. અને એમાં પણ ડાંગ હોય, પંચમહાલ હોય, નર્મદા હોય, દાહોદ હોય, એવા આદિવાસી વિસ્તારના જિલ્લાઓ મોટે ભાગે આમાં છે. એટલે એવું ચોક્કસ કહેવાય કે કરોડો રૂપિયાના ખર્ચ પછી પણ ગુજરાત સરકારની અસંવેદનશીલતાને કારણે, એની નિષ્ફળતાને કારણે આજે આખા દેશમાં આપણે નીચા જોવાપણું થાય છે. અને આટલા વર્ષોના શાસન પછી પણ જે વસ્તીના પ્રમાણમાં આંગણવાડી કેન્દ્રો હોવા જોઈએ, વસ્તીના પ્રમાણમાં જે બાળકો છે એને આ આઈસીડીએસ પ્રોગ્રામનો લાભ મળવો જોઈએ, એ લાભ આપવામાં પણ આ સરકાર નિષ્ફળ રહી છે એવું કેગે સ્પષ્ટ રીતે નોંધ્યું છે. સાથે સાથે એક તરફ વિકાસની વાત કરીએ વિકાસ ને ગ્રોથ એન્જિન ગુજરાત છે એવી વાત કરીએ, ગુજરાતમાં આજે પૂરતા આંગણવાડી કેન્દ્રો તો નથી, પણ સાથે સાથે જે કેન્દ્રો છે એમાંથી પણ કેટલાય કેન્દ્રોને ભાડાના મકાનમાં બેસવું પડે છે. કેટલાય આંગણવાડી કેન્દ્રો જર્જરિત હાલતમાં છે, બાળકોને રિસ્ક લઈને એમાં બેસવું પડે છે. કેટલાય આંગણવાડી કેન્દ્રોમાં પૂરતી ટોયલેટની સુવિધાઓ નથી, કેટલી જગ્યાએ પીવાના પાણીની વ્યવસ્થાઓ નથી, કેટલી જગ્યાએ લાઇટની પણ વ્યવસ્થા નથી. એક બાજુ પીવાના પાણીની વ્યવસ્થા ના હોય, લાઇટની વ્યવસ્થા ના હોય, તેમ છતાં રાજ્ય સરકારે કરોડો રૂપિયાના આરો મશીન ખરીદીને કેન્દ્રોને આપ્યા છે એવું કેગે સ્પષ્ટ નોંધ્યું છે. એટલે ખાલી ખરીદી કરીને ભ્રષ્ટાચાર કરવામાં સરકારને રસ છે, પણ લાઇટ પાણીની વ્યવસ્થા કરવામાં સરકારને રસ નથી. એક બાજુ ઉત્સવો હોય, તાઇફા હોય, સરકારી કાર્યક્રમો હોય, ભીડ ભેગી કરવાની હોય કે પોતાના રાજકીય એજન્ડાઓની વાત કરવાની હોય, ત્યારે આંગણવાડી કેન્દ્રની બહેનોને ટાર્ગેટ આપવામાં આવે કે બસો ભરીને લાવો, આટલી બહેનો લઈ આવો. પણ જ્યારે હાઈકોર્ટ કહે તેમ છતાં એને પૂરતો પગાર આપવાની વાત હોય તો સરકાર એના માટે ગંભીર નથી. એટલે એક બાજુ પૂરતા પ્રમાણમાં કેન્દ્રો ના હોય, પૂરતા પ્રમાણમાં બાળકોને એનો લાભ ના આપી શકતા હોય, એને લાઇટની, પાણીની, સારા મકાનોની વ્યવસ્થા ના હોય, આંગણવાડી જે કેન્દ્રમાં બહેનો કામ કરે છે, આંગણવાડી વર્કર ને હેલ્પર બહેન, એને હાઈકોર્ટના કીધા પછી પણ પૂરતો પગાર આપતો નથી. ત્યારે કેગ દ્વારા બધી જ બાબતોને ખૂબ ગંભીરતાથી નોંધવામાં આવી છે અને એ જ બતાવે છે કે સરકાર 3 દાયકાના શાસન પછી પણ કુપોષણ દૂર કરવા માટે ગંભીર નથી અને કરોડો રૂપિયાના ખર્ચ પછી પણ સરકાર આમાં સંપૂર્ણ રીતે નિષ્ફળ હોય એવું દેખાઈ રહ્યું. ત્યારે અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે સૌથી પહેલા તો જે આંગણવાડી બહેનો, જેને તમે માતા યશોદાનો એવોર્ડ આપો છો અને માતા યશોદા બનીને બાળકોની સંભાળ રાખે, ધાત્રી બહેનોની સંભાળ રાખે, કુપોષણ દૂર કરે, એના માટે દિવસ રાત મહેનત કરતા હોય, તો એમનો જે અધિકાર છે, એમની વર્ષોની જે લડાઈ પછી નામદાર હાઈકોર્ટે કીધું છે એ મુજબ એમને પૂરેપૂરો પગાર અને એમની માગણીઓનો સરકારે ત્વરિત સ્વીકાર કરવો જોઈએ. સાથે સાથે જે વસ્તીના પ્રમાણમાં આંગણવાડી કેન્દ્રો હોવા જોઈએ એ વસ્તીના પ્રમાણમાં આંગણવાડી કેન્દ્રો ખોલવામાં આવે. આજે પણ લગભગ 20% જેટલા બાળકો આ આઈસીડીએસ કાર્યક્રમનો લાભ લઈ શકતા નથી, તો સંપૂર્ણ રીતે આનો સર્વે કરીને 100% બાળકો આનો લાભ લઈ શકે એ માટેની વ્યવસ્થાઓ સરકાર તાત્કાલિક કરે. જેટલા પણ આંગણવાડી કેન્દ્રો ભાડાના મકાનમાં કે જર્જરિત છે એ તમામને તાત્કાલિક આવતા બજેટ પહેલા એનો સમાવેશ કરી અને એને પૂરા કરવામાં આવે. લાઇટની, પાણીની, ટોયલેટની સંપૂર્ણ સુવિધાઓ ઊભી કરવામાં આવે.
અને પ્રજાના કરોડો ટેક્સના પૈસા જે આ કાર્યક્રમ પાછળ દર વર્ષે બજેટમાં વપરાય છે, એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થાય. એક બાજુ આ કાર્યક્રમોથી સફળતા મળવાને બદલે ભાજપના જે મળતિયાઓ છે એ તંદુરસ્ત થઈ ગયા, જે અધિકારીઓ છે એ તંદુરસ્ત થઈ ગયા, પણ ગુજરાતનું બાળક તો કુપોષિત રહ્યું. અને એમાં પણ ખાસ કરીને ગરીબ અને આદિવાસી વિસ્તારમાં જે કુપોષણનું દૂષણ છે એ દૂર કરવા માટે સરકાર તાત્કાલિક કાર્યવાહી કરે એવી માગણી કરીએ છીએ. અને સરકારના આટલા વર્ષોના વહીવટ પછી પણ જો કુપોષણનું દૂષણ ના દૂર થઈ શકતું હોય તો એના માટે સરકાર સંપૂર્ણ જવાબદાર છે. સરકાર આ બાબતે ગંભીર પણ નથી દેખાતી અને નિષ્ફળ પણ સાબિત થઈ છે. આ બાબતે વિસ્તૃત આંકડાકીય વિગતો સાથે આદરણીય જયનારાયણભાઈ વાત કરશે. હું એમને વિનંતી કરું કે આ બાબતે વિસ્તૃત વાત કરે.
छोड़ दो जितना नहीं नहीं, आज कुर्सी इधर करो। ये संभाल के। हाँ, बैठ जाऊंगा।
ઓકે. માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા માનનીય મનીષભાઈ, સહપ્રવક્તાશ્રીઓ, આપ સૌ મિત્રો, સ્વાગત છે મિત્રો આપ સૌનું. પ્રમુખશ્રીએ જે વાત કહી એમાં મારે કેટલાક મુદ્દા જોડવા છે. પહેલો મુદ્દો તો એ છે કે આ સરકાર એ ઇવેન્ટ મેનેજમેન્ટની સરકાર છે. દરેક કાર્યક્રમને કઈ રીતે ઇવેન્ટમાં પરિવર્તિત કરવો એનો ભાવનગરનો તાજેતરનો જ ઉદાત્ત દાખલો આપે જોયો અને ફાયદો એ થયો કે બસો ખાલી રહી અને વડાપ્રધાનશ્રીને રોડ રસ્તે મુસાફરી કરવી પડી, કારણ કે હેલિકોપ્ટર ઉડ્યું નહીં. એટલે આ પરિસ્થિતિમાં કલ્પસરના બે બાજુથી બે છેડેથી બે બે વખત ખાતમુહૂર્ત થાય, કલ્પસર યોજના પાછળ એક ઈંટ પણ મુકાયા વગર 1800 કરોડ કરતાં વધારે રૂપિયા ખર્ચાઈ જાય અને સરવાળે પ્રાપ્તિ કંઈ જ ન થાય, તે પ્રકારના ઇવેન્ટ મેનેજમેન્ટ થકી આ સરકાર ચાલે છે અને એ જ આંકડાઓ લોકો સામે બળાવી ચડીને રજૂ કરવામાં આવે છે. આઈસીડીએસની આ યોજના છે, અત્યંત ઉમદા યોજના છે. આ યોજના પાછળનો હેતુ છે કુપોષણ દૂર કરવાનો છે. એ હેતુ ધાત્રી માતાઓ છે અને કિશોરાવસ્થામાં જે કન્યાઓ છે એમને પૂરતું માર્ગદર્શન આપવાનું છે. પણ એનો એક બીજો મુખ્ય હેતુ એ છે કે જે ગરીબ અને પછાત વિસ્તારો અને વર્ગના બાળકો છે એમને પ્રી સ્કૂલ ટ્રેન કરવાનો એનો હેતુ છે. સ્કૂલમાં જતા શરૂ થાય તે પહેલાં એમને સ્કૂલના વાતાવરણની રમતા ગમતા જમતા ભણવાની ટેવ પડે તે માટેનો કાર્યક્રમ છે. હવે એ કાર્યક્રમમાં પહેલાં 100 હતા, 100માંથી 60 નાસી ગયા જેવું છે, કારણ કે 6 વર્ષથી નીચેના જે 40.34 લાખ બાળકો એનરોલમેન્ટને પાત્ર હતા એમાંથી જે એનરોલમેન્ટ થયા છે તે માત્ર 60% છે, 40% એનરોલ જ નથી થતા. ત્યાર પછી મોટાભાગની આંગણવાડીઓમાં બાળકોની હાજરી 30%થી વધારે રહેતી નથી. અને હજુ પણ આ સરકાર ગમે તે કહેતી હોય, સરકારને પછાત વર્ગ સાથે, ગરીબ વર્ગ સાથે કોઈ જ લેવા દેવા નથી, કારણ કે જ્યાં જ્યાં આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર તરીકે પછાત અથવા દલિત વર્ગમાંથી બહેનો છે, રસોઈ કરે છે, ત્યાં બાળકો જમતા નથી અને સરકાર બિલકુલ મૂંગા મોંએ જોઈ રહી છે. નથી કલેક્ટરશ્રી એની ચિંતા કરતા, નથી ડીડીઓશ્રી એની ચિંતા કરતા, અને સરવાળે જે યોજના માટે જે નાણાં ફળવાય છે તે યોજનાનો હેતુ બરાવતો નથી. બીજું એક પડીકાની વાત છે જે એટલી બધી બદનામ થઈ ગઈ છે. તમને ખ્યાલ હશે, એક મોટો વિવાદ થયો હતો રાજસ્થાનમાંથી તૈયાર વસ્તુ ખરીદવાનો બાળકોના પોષણયુક્ત આહાર માટે. એ પડીકા લોકો લઈ જાય છે તો ઢોરને ખવડાવી દે છે, એટલી હલકી ગુણવત્તાના આવે છે. એટલે પહેલી વાત તો એ છે કે જે પ્રમુખ સાહેબે કહ્યું એમાં 8452 આંગણવાડી તો તૂટેલા ફૂટેલા મકાનમાં બેસે છે, 3381 કામચલાઉ વ્યવસ્થામાં ચાલે છે, 30 ખુલ્લી જગ્યામાં છે. સરકાર એમ કહે છે કે બધે અમે સ્કૂલોમાં ને બધે ઓરડા પૂરા કરી દે, પણ 30 આંગણવાડી માટે મકાન જ નથી, ખુલ્લી જગ્યામાં ચાલે. 1299માં ટોયલેટની સવલત નથી, 1032માં પીવાના પાણીની સવલત નથી. આ બધા કેગના આંકડા છે, એટલે અમે કહીએ છીએ એટલા માટે મારું એવું કહેવાનો આશય નથી. અને જે પ્રમુખ સાહેબે કહ્યું તેમ 3.82 કરોડ રૂપિયાના આરઓ મશીન ખરીદ્યા અને આંગણવાડી કેન્દ્રોને આપ્યા, પણ ત્યાં નહોતી પાણીની સવલત, નહોતી વીજળીની સવલત, એટલે એ મશીનો કાટ ખાતા પડ્યા રહ્યા અને એમાં મોટા પાયે ગેરરીતિઓ થઈ, એ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસરની 1.7 લાખ જગ્યા છે ચાઇલ્ડ ડેવલપમેન્ટ Project officer, lady supervisor, anganwadi workers અને હેલ્પર્સ, એમાંથી 5532 જગ્યા ખાલી છે. ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર અને ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસર, જે ડેપ્યુટી કલેક્ટર કક્ષાની છે, એમાંથી 55.95%, 56% જગ્યાઓ ખાલી છે. એક બાજુ મકાનો પૂરતા નથી, બીજી બાજુ સવલતો પૂરતી નથી, ત્રીજી બાજુ એના ઉપર સુપરવાઇઝરી કક્ષાના જે અધિકારીઓ છે એની 60% જગ્યાઓ ખાલી છે. તો આ આખો પ્રોજેક્ટ કાર્યાન્વિત થયો. કાર્યાન્વિત થયા પછી અસરકારક રીતે એનો જે લાભ લાભાર્થીઓને પહોંચવો જોઈએ, ખાસ કરીને નાના લાભાર્થી તો ગરીબ અને પછાત વર્ગના બાળકો છે, એમના સુધી પહોંચવો જોઈએ, તે પહોંચતો નથી. આંગણવાડી કાર્યકર બહેનો છે, એમની પાસેથી બીજા કામો લેવાય. મોટાભાગે તમે વડાપ્રધાનશ્રીની કે અન્ય નેતાઓની, મુખ્યમંત્રીશ્રીની સભાઓ જુઓ તો દરેક આંગણવાડી વર્કરને કોટા આપવામાં આવે છે કે તમારે આટલા માણસો લઈ આવીને બસમાં બેસી જવાનું. એટલે આંગણવાડી વર્કર પાસેથી આંગણવાડીના સિવાયના કામો જેમ શિક્ષકો પાસેથી લેવાય છે તેમ આંગણવાડી વર્કર પાસેથી પણ આંગણવાડીના લગતા જે કામો છે, જે બાળકોને એટેન્ડ કરવાના છે, બાળકોની હાજરી આવે છે કે નથી આવતી તે જોવાનું છે, બાળકોના જે પેરેન્ટ્સ છે એમના મા બાપ સાથે જે એમણે સંવાદ સાધવાનો છે એ થતું નથી. અને કેટલીક જગ્યાએ તો બે બે કેન્દ્રો ભેગા બેસે છે. આંગણવાડી વ્યવસ્થા છે એ વર્ણભેદ તોડવા માટેની વ્યવસ્થા છે. જ્યારે મેં આપને જણાવ્યું તે મુજબ આંગણવાડીની વ્યવસ્થા વર્ણભેદને ઉત્તેજન આપે તે પ્રકારની, ગામડામાં કડવાશ ઊભી થાય તે પ્રકારની વ્યવસ્થા તરીકે કામ કરે છે. પાટણ જિલ્લાના એક ગામમાં, કારણ કે હું પાટણ જિલ્લામાંથી આવું છું એટલે મારી પાસે એક કિસ્સો આવ્યો હતો. પાટણ જિલ્લાના એક ગામમાં આંગણવાડી ચાલે છે, જે આંગણવાડી આંગણવાડી વર્કરના ઘરમાંથી ચાલે છે. ઘર તૂટ્યું ફૂટ્યું છે, વીજળી નથી, પીવાના પાણીની સવલત નથી, વાસણો અથવા રમકડા નથી. એ જ ગામના એક વયોવૃદ્ધ કહે છે, હવે આવા વાતાવરણમાં બાળકોનું રસીકરણ થાય તો બાળકો માંદા જ પડે ને, એટલે અમે અમારા બાળકોને આંગણવાડીમાં મોકલતા નથી. એટલે રસીકરણના કાર્યક્રમને પણ આના કારણે અસર થાય છે. પોષક તત્વોની દ્રષ્ટિએ તો પ્રમુખશ્રીએ કહ્યું એમાં બિલકુલ કોઈ શંકા છે જ નહીં. ગુજરાત અમે કુપોષિત રાજ્યોની યાદીમાં મૂકી શકાય એ કક્ષામાં આવે છે. એટલે ગુજરાત મોડેલ, એ ગુજરાત મોડેલ સર્વસમાવેશક વિકાસ જે કરવો જોઈએ તે સર્વસમાવેશક વિકાસ સાધવામાં સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે. એ બહાર બઢાઈ ચડાઈને ભલે એના વખાણ કરવામાં આવતા હોય તો. અને છેલ્લો મુદ્દો મેં જે પહેલા બી કહ્યો, બાલભોગના જે પડીકા આપવામાં આવે છે એ કુપોષણ દૂર કરવા ટેક હોમ રેશન, THR કે છે, ટેક હોમ રેશન, એ પડીકાની ગુણવત્તા એટલી ખરાબ છે. રાજસ્થાનમાંથી અમુક ચોક્કસ વ્યક્તિના હિતો ધરાવતા એકમ પાસેથી આ પડીકાઓ ખરીદવામાં આવતા હતા. તત્કાલીન મુખ્યમંત્રીના સમયમાં પણ એનો મોટો વિવાદ થયો હતો અને એ પડીકાની ગુણવત્તા એવી હોય છે કે લોકો લઈ જાય તો એ ઢોરને ખાણમાં ખવડાવે છે, બાળકોને ખવડાવતા નથી. એટલે જે મૂળભૂત હેતુ છે આંગણવાડીનો, જે હેતુથી ડૉક્ટર મનમોહનસિંહના સમયમાં આ આખી વ્યવસ્થાની શરૂઆત થયેલી, એ હવે આજે ભારતીય જનતા પાર્ટી કહી શકે એમ નથી, કારણ કે 1995થી તો સતત ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તો 30 વર્ષના શાસનમાં સુધારો થવો જોઈએ, એના બદલે એમાં સદંતર બગાડો થતો રહ્યો છે. અને મને એની નવાઈ એટલા માટે નથી લાગતી કે આ સરકાર એ ઉદ્યોગપતિઓની સરકાર છે, માલેતુજારોની સરકાર છે, મૂડીવાદીઓની સરકાર છે, એને ગરીબો સાથે કંઈ લેવા દેવા છે નહીં. અને એનું આ એક ઉદાત્ત ઉદાહરણ જો હોય તો આંગણવાડીની જે દુર્દશા ગુજરાતમાં છે તે છે. આંગણવાડી વર્કર અને આંગણવાડીના હેલ્પર એ બેને એકને ક્લાસ 3નો પગાર આપવાનો અને એકને પટાવાળાના ગ્રેડનો પગાર આપવાનો, એવો હાઈકોર્ટનો ચુકાદો છે. છતાં સરકાર એ એમને પગાર ધોરણ આપવામાં ઠાગા ઠૈયા કરે છે અને એડહોક પગાર પર જ ચાલે છે. પગારો મોડા થાય તેવું પણ કેટલીક જગ્યાએ બને છે. અને જે આંતરમાળખાકીય સવલતો જોઈએ આંગણવાડી સરળતાથી ચલાવવા માટે તેનો અભાવ છે. એટલે આજે 30 વર્ષે હવે ભારતીય જનતા પાર્ટીની સરકારને એવું કહેવાનો કોઈ જ અધિકાર નથી કે આ તો કોંગ્રેસના વખતમાં આવું હતું. કોંગ્રેસના વખતમાં સારું હતું, કારણ કે એક સારી યોજનાની શરૂઆત થઈ હતી. એ યોજનાને સાવ ખાડામાં નાખી દેવામાં આવી છે અને બીજી બાજુ અબજો રૂપિયા કાં તો બેંક લોનના ફ્રોડના માફ કરી દેવામાં આવે છે, કાં તો જે એમના માનીતા ઉદ્યોગપતિઓ છે એમને એક યા બીજી રીતે જમીનોથી માંડીને સબસિડી સુધીની લાણી કરવામાં એ પૈસા વપરાય છે. એટલે રાજ્ય સરકારના કહેવાના કથની અને કરણી બંને સાવ જુદા છે. આ સરકારને ગરીબો માટે, દલિતો માટે, પછાત વર્ગ માટે કોઈ જ સંવેદના નથી. એનું સ્પષ્ટ ક્રોની કેપિટલિઝમનું આ ઉદાહરણ ગુજરાતમાં છે. જે ગુજરાત મોડેલ સાચું છે, બાકી ગુજરાત મોડેલ જે રજૂ કરવામાં આવે છે એ માત્ર ને માત્ર બનાવટ છે. એટલે આથી વિશેષ મારે કંઈ કહેવાનું નથી.
સાહેબ, આંગણવાડીઓની અંદર ગુજરાતની તમામ આંગણવાડીઓમાં જે વર્કર બેન છે, તેડાગર બેન છે, હવે એમનું ઇન્વેસ્ટિગેશન કોણ કરતું હશે? મુખ્ય સેવિકા કરતી હશે. હવે રોલ ક્યાં થાય કે માહિતી પત્રક જે આપવામાં આવે છે બહેનોને, એ માહિતી પત્રક લગભગ 90% ખોટું ભરવામાં આવે છે. કેવી રીતે? દાખલા તરીકે 40 લાભાર્થી આવ્યા હોય, પણ માહિતી પત્રકની અંદર આવ્યા હોય 10 જણા, પણ 40 50 એ રીતે બતાવવામાં આવે છે. ઉપરના માહિતી લાભાર્થી ખોટા બતાવવામાં આવે છે. મારો પ્રશ્ન એ છે સાહેબ કે આવી આવી જગ્યાઓએ વિરોધ પક્ષો કેમ નથી જતા, સ્થળ ઉપર કેમ નથી જતા?
જો પહેલી વાત તો એ કે તમે જે વાત કરી તે સાવ સાચી છે અને અમારું એ જ કહેવું છે કે આંગણવાડીનું મોડેલ એ કુપોષણ દૂર કરવાનું નહીં પણ ખાયકીનું મોડેલ બની ગયું છે. એ આ ખોટી હાજરી બતાવીને આંગણવાડીને સુપરવાઇઝર બહેનોના ગજવામાં જાય છે પૈસા, ના, એ છેક ઉપર સુધી જાય.
સરકારશ્રીના મેનુ પ્રમાણે નાસ્તો બાળકોને આપવામાં આવતો નથી.
ના, નથી આપવામાં આવતો. એ મેં મારી પ્રેસ નોટમાં પણ કહ્યું છે. અને જે ટીએચઆર છે, ટેક હોમ રેશન, એની પણ ગુણવત્તા એ કોઈ બાળક ખાય નહીં તેવી હોય છે. એટલે તમારી વાત સાથે હું સંમત છું અને અમે આ પ્રશ્ન કેગના રિપોર્ટ પરથી અહીં હાથ ધર્યો છે. અમારા જિલ્લા પ્રમુખો પણ જ્યાં જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ હશે ત્યાં ચોક્કસ રજૂઆત કરશે. પણ મૂળ સવાલ ત્યાં છે કે જ્યાં સુધી ગંગોત્રીમાં જ પાણી મલિન આવતું હશે ત્યાં સુધી ગંગામાં પાણી પવિત્ર કઈ રીતે આવશે? જ્યાં સુધી રાજ્ય સરકાર જ આટલી 50% 60% જગ્યાઓ સુપરવાઇઝરી કેડરમાં ખાલી છે એ ભરતી નથી, જે પગાર ધોરણો આપવાના છે તે આપતી નથી, આંગણવાડી વર્કર બહેનોનો ઉપયોગ સભાઓ ભરવા માટે કરવામાં આવે છે, અન્ય બીજા કામો માટે કરવામાં આવે છે, તો રાજ્ય સરકાર પહેલા અહીંથી સુધરવાની જરૂર અહીંયા ગાંધીનગરથી છે. એટલા માટે અમે આ પ્રેસ કોન્ફરન્સ કરીને રાજ્ય સરકારને ધ્યાને વાત મૂકવા માંગીએ છીએ કે કેગનો રિપોર્ટ તમે ના વાંચ્યો હોય તો વાંધો નહીં, હવે વિપક્ષના એક જવાબદાર આગેવાન અને અમારા પ્રદેશ પ્રમુખશ્રી તરફથી જ્યારે કહેવામાં આવે ત્યારે તમે એમાં ધ્યાન આપો.
જેના તમે કેગનો રિપોર્ટ વાંચ્યો, એ આંકડો શું કહે સાહેબ? કેટલા ટકા લોકો કુપોષણનો આંકડો શું બોલે છે?
જો સામાન્ય રીતે તમારે ઇન્ડેક્સ જોવી જોઈએ અને ઇન્ડેક્સ એ માત્ર આ એક જ ચોક્કસ વર્ગ માટે નહીં મળે, પણ કુપોષણની દ્રષ્ટિએ ગુજરાતનું સ્થાન નીચેના 10 રાજ્યોમાં છે. એટલે ઇન જનરલ ગુજરાત કુપોષણ પીડિત રાજ્ય છે, એમાં કોઈ શંકા નથી.
હું ગુજરાતની જ વાત કરું સાહેબ. હું ગુજરાતમાં હું સાહેબ,
હા, એટલે એમાં આનો જુદો આંકડો નહીં હોય ને, પણ તમે જે જુદો આંકડો માગો છો તે આખા રાજ્યના આંકડા NFHS નો સર્વે આવે ને એ સર્વેમાં હોય, આનો જુદો આંકડો નહીં હોય.
કારણ કે 2022ની વાત કરતો તો 51% કંઈક હતું, 2023ની વાત કરતો તો 43% હતું. અત્યારે હાલ 24ની વાત કરીએ લાસ્ટ યરની તો 35.64% થાય છે.
એ
આ જે આંકડો ખરો, આ કેગ રિપોર્ટમાં શું સાહેબ?
આંકડા સાથે હું બિલકુલ સંમત નથી. એ આંકડા ફેબ્રિકેટેડ આંકડા છે, કારણ કે જો 60% જગ્યાઓ ખાલી હોય, 33% હાજરી હોય આંગણવાડી કેન્દ્રોમાં અને આંગણવાડીનો આખો કાર્યક્રમ બરાબર ચાલતો ના હોય તો આ ટકાવારી ઘટતી કઈ રીતે આવે છે? એનો અર્થ એ કે આ બધી કાગળ પર કરવામાં આવેલી રમત છે અને એ કાગળ પર કરવામાં આવેલી રમતને આગળ લઈ જઈ અને તમારા સમય પૂરો કરવામાં આવે છે.
ઓકે.
સાહેબ, કુપોષણમાં આપણે કહ્યું એ તો જે સર્વે કર્યો તે અધૂરો એટલા માટે લાગે છે કે ગાંધીનગર જેવું સિટી જે છે, જ્યાં બધા મંત્રીઓ બેસે છે, ત્યાં મેં વચમાં સર્વે કરેલો તો 800 દાહોદના કુટુંબો જે મજૂરી માટે આવ્યા છે એ બધા કુપોષણથી છે ને આ લોકોએ પરપોષણવાળા રિપોર્ટે દબાવી દીધો. ગાંધીનગર પાટનગર છે ત્યાં જ આવા 800 કુટુંબો કુપોષણથી પીડાય છે ને આ લોકો જાહેર નથી કરતા.
નહીં, એમને આ આંકડા કઈ રીતે પછી કરે? જો જાહેર કરે તો મને ભાઈએ કઈ આંકડા કઈ રીતે આપે? એટલે જાહેર નહીં કરવું એમના હિતમાં છે.
નથી
એટલે આ ફેબ્રિકેટેડ આંકડા છે.
ફેબ્રિકેટેડ છે,
આંગણવાડી વર્કર્સ જે બહેનો છે, એની સુપરવાઇઝર બહેનો છે, એને એનું કામ કરવાનો સમય જ નથી મળતો, એને બાકીના કામોમાં જ વાપરવામાં આવે.
પુષ્કળ કામ હોય.